ચેહર તું મળી પેઢીઓ તરી નહીં મળી તારા ઓરતા રહી ગયા. દરોયલા પોખરે લેનારી એ શારદા માની ચેહર જગદીશ ભુવાના લેખમાં લખોણી. જેન મળીએ ન્યાલ થઈ ગયા, નહીં મળી તારા ચેહરા ઓરતા રહી જાઓ તેરા. ઢોલી પાલનપુરથી માફો દોડી મારી ચહેરા મોઆ પાય સરવાળો.
એ છે ભાવ સચિન ભુવા, બાબુજી, નીતિન ભુવાજી, આ સભા મંડળે મારી કળ કુવાય છે. ઠાકોરો, ચૌધરીઓ, દરબારો, પટેલો, મારી ધરોઈ બોખરાની શહેરના હવનો જાજા રોમ રોમ છે. તે બાબુજી ભાવની ખુશી માતા છું અને દુનિયામાં ગોગો ઘણો, ચહેર ઘણો, સજીવો ઘણો, પણ આ લેબડીની ચહેરના ભગવાન પેટ ભરીને ખમા કરી રહ્યા છે ચૌધરીઓ.
અમા જોવા મળી.
પછી જેને જેને મજૂરી કરી છે, જેને જેને પાલું પાણી પાયું છે, આ શેરડીનો રસ પાયો છે કે ચાય પાઈ છે, એને મારી માતાના ભગવાન પેટ ભરીને ખમા કરી રહ્યા છે. પણ મજૂરી કરશો ટ્રેન્ડિંગમાં હમણાં ચાલુ હોય નવું નવું આ ખમા ખમા માતાઓ કહેતી છે આખો ચૈતર તે ખરેખર ખમા થતી છે. આ ભુવન ગાડીઓમાં ડીઝલ તાર તમે પુરાવો છો. આ નીતિનભાઈને કોણ કમાઈને આલે છે? હું માતા જ કમાઈને આલે છું. પણ નીતિનભાઈ ખમામાં શું થાય એ ઓળખાય એના માટે ખમાની કિંમત છે, નાવમાં ઓળખાય એના માટે કોઈ નહીં. પણ આજ તો ગાવાવાળા મારા, વગાડવાવાળા ચહેરવાળા, ધૂણવાવાળા ચહેરવાળા, તે જમ જીકવું એમ જીકો. હા, શૂટિંગ એ આપણું, આ સંજય ઢોલી આપણો, નીતિન એ આપણો, આ વસ્તી મારી, આ લેબડીની ચેહરની ગાદી એ મારી. તે ભો મારા ચેહરના નામનું, હા, તે નીતિન બુઆ મારા ચેહરના નામનો ગાજો વાજો વાગી રહ્યો હું. આ તમે બધા મોટિયાળો પેટ ભરીને મજૂરી કરી રહ્યા છો. તે ભાઈ ભણો ગણો બધું જ કરો, પણ પોતાના માવીતરના હાથવો. મારો ચેહરનો દીવો એક દાડો નહીં પૂરો તો એકસો ને એક વખત ચાલશે, પણ હો દાડા માતાના હાથવો. અને હવે તો બધા અમુક કે ભુવા ધૂણતા છે, માતાઓ આવતી હશે. તાર તું ચોથી આવ્યો તો એ નક્કી કર ને પેલા. મા વગર તો કોણ આવ્યું તું ભાઈ? પણ મા વગરનું આ સંસાર નહીં, પણ જેનો જેનો ભાવ હોય, જેની ભક્તિ હોય, જેવી માળા હોય, એવું નોમું છે નીતિનભાઈ. અને તૈયાર ગાદીઓના કોઈ ઇતિહાસ નહીં ભાઈ. આ તો મજૂરી કરો સચિન ભુવા, ચેહર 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 કરો. ત્રણસો ચોસઠ દાડા તમે ચેહર ચેહર કરો, હું માતા એક દાડો કમાઈને આલું ને તમે ત્રણસો ચોસઠ દાડો ભેળું ન કરો એટલે એક દાડા હું કરી આલું. પણ મોનવીના રળે પેટ જ ભરાય. ગાડીઓ જોતી હોય, બંગલા જોતો તો દેવ જ રળે. પણ ઓ
એ હતા કાચ કેરા ટુકડા કે હર કોહી નૂર બનાયા. તારી આગેવાની ખૂબ હચવાયા, તારા લીધેલા સવાલ મેં આજ રે હતા કાચ કેરા ટુકડા કે હર કોહી નૂર બનાયા.
કેરા ટુકડા તુએ કોહિનૂર બનાયા. મને મારવાડ દેશ જોવા લઈ જા મારા રોમસા, રણુજા શેર જોવા લઈ જા મારા રોમસા, રણુજા શેર મન મોજો રે પીર. જય બાબારી બાબારી. એ મને બીજ ભરવાલા કોડ મારવાલા, હું તો કરું છું દરબી પીર મારવાલા, રણુજા શેરમાં મન મોજો રે પીર.
એ બાબુજી, દુનિયાની ગાદીઓ છે, દુનિયાની માતાઓ છે, પણ ગાદીએ ધૂણવા ઉતરે એટલે રોમનો તો લેવા જ પડે. તે નીતિનભાઈ, મને ચેહરના બેઠક જ મારા રોમા ધણીની આલેલી છે. તે બીજ ભરો, આઠમ ભરો, અગિયારસ ભરો, પૂનમ ભરો, પણ ભાવ હશે તો નેનામ નેની ડેરી હશે ને એ ભગવાન થશે. બરોબર. હનુમાનજીના વડા કરવાનો ટાઈમ આવે ને એટલે મહેલાની બહાર પથરા પર શેદુર ચડાવો તો એમાં હનુમાનજી હોય છે. તો હું તો તમારી લેબડીની ચેહર છું ભાઈ મોટિયાળો. રૂપિયા કમાવો તો ધર્યો ઠાકોરો પટેલો, રૂપિયા કમાવો તિજોરીમાં મુકાઈ જશે, બેંક લોકર હશે કે મૂકો, પણ અંતરના વતેડાની વાત કરવી છે ને તો આવું ડેરું જ જોઈશે. ડેરા વગર કોઈ વાત નહીં વાપરો. અને તમે હવામાં બોલીને જો અને હોજે પૂરું ન કરી આલું તો હું પૂરું ન કરું એવું માનતા નહીં, પણ તમે મારા કોમમાં રહો. બુઆજી, જેને જેને મારા નામની માળા પકડી છે, જેને જેને મારી ભક્તિ પકડી છે ને એને માતાએ મજૂરી નહીં કરવા દીધી. નકર નોકરીઓ વાળા ભુવો જોડે પોક્ષી. ભુવાજી એકચ્યુઅલી આટલો વખો છે, કંઈક કરવાનું. વખા બધાનો જ છે ભાઈ, વખા વગરનું કોઈ નહીં. વખા વગરનું કોઈક હોય તો એ ખાલી મારા વાળું જ હોય.
કારણ કે વખો જ હું કાઢતી હોય માતા, પછી વખો ન હોય. પણ કદાચ તમારા વખામાં ભાગ કરીને આ ચેહર બેઠી હશે ભાઈ. ત્યાં ગોમના વખામાં ભાગ કરીને બેઠી હોય, કોઈક રાચી હોય કોઈક ના હોય. એક દાડો આખું ગોમ એક વખત આ પેલીએ નમવા આવે તો મોનજો હું આ આઠમના દાડા બરોબર મારા ચહેરના ભગવાન બોલી ગયા હતા ભાઈ. તે ચો રિહમણો છો મનમણો કરવાનો હોય તો મારા માતાને જોવાનું હોય. પણ આજે આઠમનો દાડો છે ને ચૌધરી બોલીને બીજું બોલું તો મારે દેહમાં બોખરાની ચહેર નો કહેવાય.
ખરું માં.
એ સભાવાળો મોટિયાળો સંજય ઢોલી તારા ઢોલે મજા, તે કલાકારો હોવ ને મજા લ્યો મારી ચહેરના રોમ રોમ.